અંકલેશ્વરની પાનોલી GIDCમાં ટેન્કર પલટી મારી ગયું હતું. ટેન્કર પલટી મારી જતા આજુબાજુમાં આવેલા સ્ટીમ લાઇન સાથે ભટકાયું હતું. જો કે સ્ટીમ લાઇનમાં કોઈ ભાંગડ કે લીકેજ સર્જાયું ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. અંકલેશ્વરની પાનોલી GIDCમાં એક અકસ્માતની ઘટના સર્જાઈ હતી. ટાયર ભરેલું એક ટેન્કર અચાનક પલટી જતા આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. ટેન્કર પલટી ગયા બાદ તે વરાળનું વહન કરતી સ્ટીમ લાઇન સાથે ભટકાયું હતું, જેના કારણે મોટી દુર્ઘટનાની ભીતિ ઊભી થઈ હતી. સદનસીબે સ્ટીમ લાઇટમાં કોઈ ભાંગડ કે લીકેજ સર્જાયું ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. ઘટનાની જાણ થતાં જ તકેદારીના ભાગરૂપે ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. આ અકસ્માતમાં ટેન્કર ચાલકનો આબાદ બચાવ થયો હોવાનું જાણવા મળ્યું છે.